મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારી ચેનલને 2 વર્ષ ઉપર થઈ ગયું છે તો એ ચેનલ આપણી મોનોટાઇઝન થઈ શકે કે નથી થઈ શકતી. તો મિત્રો, સ્પેશિયલ તમારા માટે આજે મેં વિડીયો બનાવી છે. જો તમે પણ જૂની ચેનલ ચલાવી રહ્યા છો, એની અંદર વિડીયો અપલોડ કરી રહ્યા છો, તો એ ચેનલ આપણી મોનોટાઇઝન થશે કે નહીં થાય એની મિત્રો ખાસ તમારા માટે માહિતી લઈને આવ્યો છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે ને એવી દરેક માહિતી હું ગુજરાતીમાં લઈને આવું છું ઓલરેડી દરેક નવા નવા વિડીયો સાથે. તો ઘણા લોકોની કોમેન્ટ હતી કે અમારી ચેનલ 2 વર્ષ જૂની છે તો આપણી એ ચેનલને આપણે મોનોટાઇઝન કરી શકીએ કે ના કરી શકાય, એ મોનોટાઇઝન ચેનલ થાય કે ના થાય. તો મિત્રો, ખાસ આખી જ માહિતી તમને ડિટેલમાં સમજાવવાનું છું, વિડીયોની અંદર બનાવી રહેજો. અને ચેનલની અંદર જે લોકો નવા હોય એમને ખાસ વિનંતી કરું, જો યુટ્યુબની અંદર આગળ વધવું છે અને યુટ્યુબનું નોલેજ તમારે જોઈએ છે તો જ તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે યુટ્યુબને લગતી ટોટલ વિડીયો તમને છે ને ગુજરાતીમાં આપણી ચેનલમાંથી મળી રહેશે. હવે વાત કરીએ મિત્રો કે તમારી ચેનલને 2 વર્ષ થઈ ગયા છે કે 3 વર્ષ થઈ ગયા છે તો શું એ તમારી ચેનલને તમે મોનોટાઇઝન કરી શકો કે નથી કરી શકતા? તો બેશક મિત્રો, તમારી ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. ભલે 5 વર્ષ તમારી ચેનલને થયા હોય તો પણ તમે તમારી ચેનલને મોનોટાઈઝ કરી શકો છો બિંદાસથી. હવે કઈ રીતે એની જે પોલિસી છે, કઈ રીતે એનો રૂલ્સ શું છે એ તમને કહી દઉં. કારણ કે યુટ્યુબ પોલિસી મોનોટાઇઝન માટે તમને ખ્યાલ છે કે લાસ્ટ 365 દિવસની અંદર 4000 કલાક એટલે કે વોચ ટાઈમ મિનિટ અને બીજા નંબરમાં છે 1000 સબસ્ક્રાઈબ થવા જોઈએ 365 દિવસની અંદર. એ તો યુટ્યુબનો રૂલ છે, તમને ખ્યાલ જ છે. પણ કદાચ 300 એટલે કે 1 વર્ષ પૂરું થઈ ગયું ને એના ઉપર આપણો ટાઈમ થઈ ગયો છે તો આપણી ચેનલને મોનોટાઇઝન થશે કે નહીં થાય એ ઘણા બધા લોકોના મનની અંદર આ પ્રશ્નો છે. તો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી, તમે એ ચેનલને મોનોટાઇઝન કરી શકો છો. પણ પ્રોબ્લેમ એક છે કે તમે મિત્રો જે ચેનલ જ્યાંથી બનાવી છે ને ત્યાંથી માંડીને તમારા 365 દિવસ થયા છે એ ટાઈમ સુધી તમારો વોચ ટાઈમ બન્યો નથી ને તમારા સબસ્ક્રાઈબ બની ગયેલા છે તો તમારો વોચ ટાઈમ ઘટવાનો ચાન્સ થોડો રહેશે. હવે કઈ રીતે? તો કારણ કે ચેનલ મોનોટાઇઝન રૂલ્સ પોલિસી છે 365 દિવસ, લાસ્ટ 365 દિવસ, ભલે 5 વર્ષ તમારી ચેનલને થઈ ગયા હોય પણ એ લાસ્ટ 365 દિવસ છે ને એની અંદર તમારો 4000 વોચ ટાઈમ થવો જોઈએ. બાકીનો આગળ પાછળનો વોચ ટાઈમ ગણવામાં નહીં આવે, ઓટોમેટિક યુટ્યુબમાંથી નીકાળી દેવામાં આવશે. એટલે ખાસ કરીને તમારે ધ્યાન એ આપવાનું છે કે તમારી ચેનલની અંદર 365 દિવસ થાય ને લાસ્ટ એ જ તમારે વોચ ટાઈમ ગણવાનો છે. હવે દાખલા તરીકે કઈ રીતે ગણતરી કરવાની છે એ પણ તમને કહી દઉં. હવે સમજી લો કે તમારી ચેનલને 2 વર્ષ થઈ ગયા છે, ઓલરેડી 2 વર્ષ થઈ ગયા છે. હવે તમે 365 દિવસની તમારે ગણતરી કઈ રીતે કરવાની છે? તો તમારે જ્યાં 2 વર્ષ આજે થઈ ગયા છે તો આજથી ગણતું ગણતું આપણે પાછળ જવાનું છે. જ્યાં 365 દિવસ થાય છે એની અંદર કેટલો વોચ ટાઈમ બન્યો છે એની અંદર જો તમારો 4000 વોચ ટાઈમ બની જાય છે તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જ જવાની છે. ગમે તે મિત્રો 5 વર્ષ થાય તો જ્યાં 5 વર્ષ પૂરા થાય છે ત્યાંથી ગણતું ગણતું આપણે રિટર્ન પાછું આવવાનું છે અને 365 દિવસ તમારે ગણતરી કરવાની છે.
બસ લાસ્ટ 365 દિવસ વાયટી સ્ટુડિયોની અંદર લખેલું જ આવે છે, લાસ્ટ 365 દિવસની અંદર તમારે 4000 વોચ ટાઈમ બનાવવાનો છે. એ ભલે તમારે આ વર્ષનું હોય, ગયા વર્ષનું હોય કે આવનારા વર્ષનું હોય, એનાથી કોઈ મતલબ નથી, પણ લાસ્ટ 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ થવો જોઈએ. અને 1000 સબસ્ક્રાઈબ તો તમારા છે ને કામ આવેલા જ છે પહેલાં વર્ષના, કોઈ ટેન્શન નથી, કારણ કે એક વર્ષની અંદર તમે 1000 સબસ્ક્રાઈબ બનાવો છો તો આવનારા વર્ષની અંદર સબસ્ક્રાઈબ વધવાના જ છે, ઘટવાના કંઈ છે જ નહીં. ભલે તમારી પાસે ગમે તેટલી જૂની યુટ્યુબ ચેનલ છે, એને બિંદાસથી તમે મોનોટાઈઝ મિત્રો કરી શકો છો, ટેન્શન લેવાની જરૂર નથી. બસ તમારે લાસ્ટ 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ બનાવવાનો રહેશે. અને આગળનો જે વોચ ટાઈમ છે ને મિત્રો, ગણતરીમાં નહીં આવે. તમારા વાયટી સ્ટુડિયોની અંદર એડ હશે ને તો દિવસે ને દિવસે તમારો વોચ ટાઈમ નીકળતો રહેશે. જો તમે નવા વિડીયો અપલોડ કરતા હશો તો તમારો વોચ ટાઈમ એડ થતો પણ રહેશે, અને જો પહેલાં કરતાં વોચ ટાઈમ અત્યારે ઓછો મળે છે તો એની અંદર ઘટ પણ પડશે, મતલબ વોચ ટાઈમ ઘટશે. અને પહેલાં કરતાં વિડીયોની અંદર તમારો વોચ ટાઈમ અત્યારે વધારે મળે છે તો આગળનો જે વોચ ટાઈમ નીકળે ને એ તમને ખબર પણ નહીં પડે કે વોચ ટાઈમ ઓછો થયો કે નથી થયો. તો ઘણા બધા મેં મિત્રો વિડીયો બનાવેલા છે, યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. ઓલરેડી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે એવી દરેક માહિતી હું પૂરેપૂરી સમજાવવા માગું છું મિત્રો. આપણે હિન્દીના જેમ નથી, યુટ્યુબની અંદર જે પણ માહિતી છે, જે નોલેજ છે ને, જેના રૂલ્સ છે ને, જેની પોલિસી છે ને, આપણે દરેક માહિતી એવી રીતે સમજીએ કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડવી જોઈએ એમ. બસ મેન પોઈન્ટ આપણે છોડી દઈએ ને તો એનો કોઈ મતલબ નથી. મિત્રો, હું એક યુટ્યુબર છું, મને એટલા બધા વ્યૂઝ નથી મળતા, પણ હા, યુટ્યુબની અંદર જે વિડીયો યુટ્યુબના લોકો જોઈ જોઈને વિડીયો બનાવે છે, હું યુટ્યુબના વિડીયો જોઈને નથી બનાવતો, હું મારો ખુદનો અનુભવ તમને કહું છું. અને તમે ખુદ જે યુટ્યુબની પોલિસી છે એ પણ ચેક કરી શકો છો મિત્રો. તમારી પાસે તમે એક યુટ્યુબ ચેનલ બનાવી છે તો યુટ્યુબની દરેક પોલિસી તમે ચેક કરી શકો છો, દરેક ડિટેલ તમે જોઈ શકો છો. કઈ રીતે જોવાની છે તો તમારે જવાનું છે યુટ્યુબની અંદર. યુટ્યુબની અંદર પ્રોફાઇલ ફોટો છે એની ઉપર તમે ક્લિક કરશો, જો ગુજરાતી ભાષા છે તો સૌથી નીચે ક્લિક કરશો અને સાઈડમાં ઉપર ક્લિક, એટલે સૌથી નીચે તમને સહાયની એક ઓપ્શન મળશે, તમને સહાયતા કરવા માટેનું. તમે એની ઉપર ક્લિક કરીને બસ તમારે સર્ચ કરવાનું છે તમારી જે માહિતી જોઈએ છે એ. તો સમજી લો કે મોનોટાઇઝેશન પોલિસીની માહિતી જોઈએ છે, તમે સર્ચ કરો મોનોટાઇઝેશન પોલિસી, તો એની બધી ડિટેલ તમને ત્યાં મળી રહેશે. આપણે કોઈની વિડીયો જોવાની જરૂર છે જ નહીં. જે યુટ્યુબની પોલિસી છે ને લાઈવ તમને સાચી જોવામાં ત્યાં મળી રહેશે. અને એ જોઈને જ મિત્રો હું તમારા માટે આ વિડીયો બનાવું છું, આપણે કોઈ બીજાની વિડીયો જોવા જતા છીએ જ નહીં. જો વિડીયો તમને ગમે છે અને યુટ્યુબની અંદર આગળ વધવું છે તો યુટ્યુબની દરેક માહિતી મેળવવા માટે ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.